પ્રણામ. Rushichintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. પુસ્તકનું નામ છે શ્રી સત્યનારાયણ કથાની દિવ્ય શક્તિ. શ્રી સત્યનારાયણ વ્રતકથા આપ સૌને સંભળાવવામાં આવી છે. આજ સુધીમાં આ જાતની કથા કદાચ આપના સાંભળવામાં આવી નહીં હોય. આજકાલ જે સત્યનારાયણ કથા કહેવામાં આવે છે તે તો ફક્ત એ કથાના પાત્રો બ્રાહ્મણ, કઠિયારો, સાધુ, વાણીઓ, લીલાવતી, કલાવતી, રાજા તુંગધ્વજ વગેરેએ સત્યનારાયણ વ્રતનું કઈ રીતે પાલન કર્યું અને કઈ રીતે ન કરવાથી શું સારું કે ખરાબ ફળ આવ્યું તે જ આપણે આજે પ્રચલિત બનેલી કથામાં વાંચી જઈએ છીએ. ત્યારે વિચાર કરવાની વાત એ છે કે આપણે જે કથા આજે વાંચીએ છીએ એ જ કથા કઠિયારાએ, સાધુ, વાણીઓ, લીલાવતી, કલાવતી, તુંગધ્વજ રાજાએ પોતે પોતાની જ કથા કરી હશે. આપણે મૂળ સત્યનારાયણની વ્રતની વાત ભૂલી જઈને તેના પાત્રોના દ્રષ્ટાંતોને કથા માની લીધી છે. જ્યારે આજે આપ સૌની સમક્ષ જે કથા સંભળાવી એ કથાના તેના મૂળ પાત્રોએ પોતાના સમયમાં એ જાતનું સત્યનારાયણનું વ્રત, સત્યવ્રત પૂજન અને તેમના નામનો સત્યધર્મનો પ્રચાર કરેલ હતો અને તેથી તેથી જ તે સૌના ઉપર ભગવાનની કૃપા થઈ હતી. ફક્ત કથા સાંભળી લેવી કે તેનો પ્રસાદ લેવો તે ગૌણ છે, પણ સત્યનારાયણ ભગવાનનો મુખ્ય પ્રસાદ તો તેમના વ્રતનું, તેમના આદેશનું, તેમની પસંદગીનું વ્રત લેવું અને તે પ્રમાણે આપણે ગુણ, કર્મ, સ્વભાવમાં, રહેણી કરણીમાં તેવી રીતભાત અપનાવીને જીવનનું લક્ષ્ય સાર્થક કરવું એ જ તેનો સાચો પ્રસાદ છે. કથાનો ગૌણ પ્રસાદ લેવાથી તો મોઢું જ મીઠું થશે, પણ તેનો મુખ્ય ઉદ્દેશ લેવાથી એક જીવન, કુટુંબ, સમાજ પણ શ્રેષ્ઠ મીઠો થશે. માટે એ પ્રસાદ હવે કથાના વિસર્જન પહેલાં વહેંચાઈ રહ્યો છે. આપ સૌ ભાઈ બહેન કથાની દક્ષિણાના રૂપમાં તમારામાં જે કોઈ દોષ, દુર્ગુણ, કુટેવો વગેરે બુરાઈઓ હોય તે ઓછામાં ઓછી એક છોડવાની પ્રતિજ્ઞા લઈને તેની જગ્યાએ ઓછામાં ઓછી એક ભલાઈ, સદ્ગુણ લેવાની પ્રતિજ્ઞા સત્યનારાયણ ભગવાનની સામે તેમના પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો. પહેલું, રોજે રોજનું સમયપત્રક બનાવી જીવનની એક એક ક્ષણનો સદુપયોગ કરો. બીજું, આળસ અને પ્રમાદ છોડવા. ત્રીજું, પોતાની આવકના પ્રમાણમાં ખર્ચનો પહેલેથી હિસાબ કરીને ખર્ચ કરવો. ચોથું, એક પૈસાનો પણ દુરુપયોગ કરવો નહીં. પાંચમું, ભોજનને એક ઔષધિ સમજીને નિયમિત સમયે નક્કી કરેલ પ્રમાણમાં જ ભોજન લેવું. છઠ્ઠું, સ્વાદને વશ ન થવું. સાતમું, વધારેમાં વધારે બ્રહ્મચર્યનું પાલન કરવું. આઠ, માનસિક તથા શારીરિક કામ વિકારોથી બચવું.
નવ, પત્નીવ્રત અને પતિવ્રત ધર્મનું દ્રઢતાથી પાલન કરવું. દસ, શરીરથી મહેનત કરનારને માન આપવું અને પોતે પણ શારીરિક શ્રમ જાત મહેનત કરવી. અગિયાર, નીતિથી અને મહેનતથી જ કમાણી કરવી. બાર, અનીતિ અને હરામના પૈસાનો તિરસ્કાર કરવો. તેરમું, નશાબાજી, માંસાહાર, જુગાર વગેરે વ્યસનોથી દૂર રહેવું, હોય તો છોડી દેવા. ચૌદમું, પોતાની કમાણીમાંથી શક્તિ પ્રમાણે નિયમિત રૂપથી જ્ઞાન બુદ્ધિ માટે ખર્ચ કરવો. પંદર, રોજ સારા પુસ્તકો વાંચવા. સોળ, કોઈને પણ દુઃખ ન થાય તેવા કડવા વચનો બોલવા નહીં. સત્તર, પ્રેમથી મીઠું બોલીને બધાની સાથે ઉદાર વ્યવહાર કરવો. અઢાર, સમાજ સેવા માટે થોડો સમય કાઢવો. ઓગણીસ, અંધશ્રદ્ધા કે પ્રથા પરંપરામાં વિવેકનો ઉપયોગ કરવો અને કુરિવાજોનો ત્યાગ કરવો. વીસમું, ચિંતા, નિરાશા, ભય, ક્રોધ વગેરે છોડવા. એકવીસ, હંમેશા પ્રસન્ન રહેવું. બાવીસ, દરરોજ સવાર સાંજ વડીલોને પગે લાગવું. વગેરે વગેરે ઘણી સત્પ્રવૃત્તિઓ અને કુવિચારો પણ છે. કુટેવો વગેરે વિવેકથી વિચારીને છોડી દેવા જોઈએ અને સત્કાર્યોને સ્વીકારવા જોઈએ. સત્યનારાયણ ભગવાન આ જાતના આત્મસુધાર એટલે કે પોતાના સુધારાથી જ પ્રસન્ન થાય છે. માટે જે કોઈ શ્રોતાજનોને જે જે બુરાઈઓ છોડીને સારા સંકલ્પ લેવા હોય તે કાગળમાં લખીને શ્રી સત્યનારાયણ ભગવાન પાસે અર્પણ કરી જાય અથવા મનોમન નક્કી કરી લે. જેઓને અત્રે બીજાને પણ પ્રેરણા મળે તે જાહેર કરવામાં વાંધો ન હોય તેઓ પોતાનો સંકલ્પ જાહેર પણ કરી શકે છે. ત્યારબાદ ગાયત્રી ચાલીસા વહેંચીને તેનો સામૂહિક પાઠ કરવો અને શ્રોતાજનો સંકલ્પ પત્રિકાનો રોજ પાઠ કરવા ઈચ્છતા હોય તો તેઓને તે પત્રિકાઓ પણ આપવી.